જય શ્રી કૃષ્ણ. હું બનાવું છું આજે મલઈ. મલાઈમાં આવી રીતે એક ચમચો 10-15 મિનિટ આવી રીતે હલાવશો તો જલ્દી બની જશે, હાથ પણ બગડશે નહીં. આવી રીતે થોડી વાર હલાવતું જવાનું. ફ્રીજમાંથી કાઢીને તરત જ હલાવશો તો જલ્દી આવી જશે, મલાઈ થઈ જશે વાટી તૈયાર. વિડીયોમાં બન્યા રહો મિત્રો. પહેલાં કેવી મલાઈ હતી અને અત્યારે કેવી થઈ ગઈ છે જો. તે છૂટું પડી ગયું છે અને હજી થોડી વાર હલાવશું એટલે તૈયાર થઈ જશે. છાશ બી છૂટી પડી જશે અને મલાઈ પણ અલગ થઈ જશે. તમે બનાવો મિત્રો. મલાઈ છૂટી પડવા માંડી છે, છાશ થોડી થોડી, હજી થોડી વાર લાગશે. હજી થોડી વાર હલાવવું પડશે, 10-15 મિનિટ. થોડું પાણી રેડ્યું છે, જલ્દી છૂટું ના પડે તો થોડું ઠંડુ પાણી રેડી દેવાનું. હવે જો છાશ છૂટી પડવાની ચાલુ થઈ ગઈ છે. આવી રીતે હલાયા કરશું એટલે ફટાફટ છાશ છૂટી પડી જશે. જો છૂટી પડવા માંડી છે છાશ, મલાઈ બનવાની તૈયારી છે હવે. જો ચશ્મા પર નહીં ચોટતું બોલો. જો હવે ફટાફટ 10 મિનિટ ફેરવી લેશું એટલે થઈ જશે. આ સરસ છૂટી પડી ગઈ છે અને હવે એક વાસણમાં કાઢી લેશું. આ છાશમાં તમારે કઢી બનાવવી તો એ કઢી બનાવાય અને ખાટા ઢોકળા બનાવાય તો પણ બનાવી શકો. આવી રીતે જો બધું કાઢી લેવાની છાશ આવી રીતે દબાઈને. આવી રીતે બધી દબાઈને કાઢી લીધી છે અને હવે આમાં ને આમાં ગરમ કરી દઈશું. હવે ગરમ કરવા મૂકી દઈશું. વિડીયોમાં બન્યા રહો. મૂકી દઈશું. આવી રીતે ફેરવી દેવાનું. હજી ઉકળી નથી, જેમ ગરમ થશે એમ ઉકળી જશે.
તમે કેવી રીતે ઘી બનાવો છો, કોમેન્ટમાં જણાવજો મિત્રો. જો, આ ઘી બનવાનું ચાલુ થઈ ગયું છે. જો, 10-15 મિનિટ આવી રીતે ગરમ થશે એટલે બની જશે. અમે આવી રીતે બનાવીએ છીએ મિત્રો. જો, જો મિત્રો, ઘી જલ્દી જલ્દી બની ગયું છે, બહુ વાર પણ નહીં લાગી. જો, થોડું 2 મિનિટ જ ખાલી રહેવા દઈશું એટલે સરસ થઈ જશે. પછી ગાળી લેશું. ઘી કેટલું સરસ બની ગયું ને તૈયાર થઈ ગયું છે. જુઓ મિત્રો, થોડી વાર ઠંડુ કરવા મૂકી દીધું હતું. હવે હું ગાળી લઈશ. અમે ગુજરાતીમાં ગાળી લઈશ એવું બોલીએ છીએ. आप क्या बोलते हैं, मुझे समझ में नहीं, हिंदी में क्या बोलते हैं?
લઈશ ઘી. એટલી મલાઈમાંથી આટલું ઘી નીકળ્યું છે. ગાળી લેશું આવી રીતે. લોખંડની ચાય આવી અમે ચાયણી બોલીએ છીએ, તમે શું બોલો છો કોમેન્ટમાં જણાવજો. 10-15 દિવસની મલાઈ ભેગી થઈ હતી એટલે ગાળી લીધું છે. એ કરશો તો જુઓ, નીચે તપેલીમાં કંઈ ચોટ્યું નથી. અમુકને બહુ દાજી પણ જાય છે. વિડીયો પૂરો થાય છે મિત્રો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને કોમેન્ટમાં જણાવજો વિડીયો કેવો બન્યો છે. અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ મિત્રો. બાય.